કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં. મિત્રો, તમે પણ મારી જેમ યુટ્યુબર છો અને તમે ઘણી મહેનત કરીને કન્ટેન્ટ ગોતો છો અને પછી તેને એડિટિંગ પણ ખૂબ મહેનતથી કરો છો અને પછી તે વીડિયો તમે તમારી ચેનલ પર અપલોડ કરો છો. પણ કોપી કરવાવાળા આપણા વિડીયોને ડાઉનલોડ કરી અને તે તેના ચેનલ પર અપલોડ કરી દે છે અને ઘણીવાર તો આપણા આખા વિડીયોને ડાઉનલોડ કરી લે છે અને તેમાં થોડુંક પોતાનું કન્ટેન્ટ નાખીને અપલોડ કરે છે. તો તમે કહેશો કે પણ આપણને કેમ ખબર પડે છે કે આપણો વીડિયો કોણે કોપી કર્યો છે અને કયા ચેનલ પર અપલોડ કરવામાં આવ્યો છે? તો આ ટોપિક વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. તો તેના માટે તમારે આ પ્રકારે ક્રોમ બ્રાઉઝરમાં વાયટી સ્ટુડિયો ખોલવાનું છે. મિત્રો, વાયટી સ્ટુડિયો ડેસ્કટોપ સાઇટ ઉપર જ ખુલશે અને જો તમારા મોબાઈલમાં વાયટી સ્ટુડિયોનું એપ્લિકેશન હશે ને તો તેમાં આ વસ્તુ નહીં બતાડે. એટલે વાયટી સ્ટુડિયોને આપણે ક્રોમ બ્રાઉઝરમાં જ ખોલવાનું છે અને પછી તમે અહીંયા મોનિટાઈઝની ઉપર તમે કોપીરાઇટ એવું ઓપ્શન જોઈ શકો છો જે સી કરીને છે, તો તેમાં આપણે ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરશો એટલે તમને અહીં ઉપર ચાર પ્રકારના ઓપ્શન દેખાશે, જેમાં મેચ, રિમૂવલ રિક્વેસ્ટ, મેસેજ અને અચીવ. હવે આમાં તમને તમારા વિડીયોની સંપૂર્ણ માહિતી બતાડી દેશે કે કયા ચેનલે કોપી કરેલ છે, ક્યારે અપલોડ કરેલ છે અને તેના પર વ્યૂ કેટલા આવેલા છે અને તે ચેનલને સબસ્ક્રાઈબર કેટલા છે. હવે મારો જ એક વીડિયો કોઈ ક્રિએટરે ડાઉનલોડ કરી અને તેને તેના ચેનલ પર અપલોડ કરેલ છે અને તે વિડીયોને તેને નેવું ટકા યુઝ કરેલો છે. એટલે કે માની લો કે હવે તે ચેનલવાળાએ મારો વીડિયો સંપૂર્ણ અપલોડ કરેલ નથી, મારો વીડિયો ખાલી નેવું ટકા જ તેને તેના ચેનલ પર અપલોડ કર્યો છે. હવે મેચિસવાળા ઓપ્શનમાં તો જેણે જેણે તમારો વીડિયો કોપી કરીને અપલોડ કર્યો હશે તેનું બતાડશે. હવે બીજા નંબરનું ઓપ્શન છે રિમૂવલ રિક્વેસ્ટ. હવે જે વીડિયો પર તમે રિમૂવલ રિક્વેસ્ટ મારશો તે વીડિયો તમને આ સેક્શનમાં દેખાશે. હવે ત્રીજા નંબરનું ઓપ્શન છે મેસેજ. આમાં તમે આપણા વીડિયો અપલોડ કરનારના ચેનલના ઓનર સાથે વાત કરી અને તમે કહી શકો છો કે આ મારો વીડિયો છે અને તમે તેને યુઝ ના કરો. હવે જે તમે ચેટ કરશો તે અહીં મેસેજમાં દેખાશે. હવે તમને ચોથા નંબરનું ઓપ્શન દેખાશે આર્ચીવ. હવે તમે વીડિયો પર ક્લિક કરશો એટલે તમને અહીં ચાર ઓપ્શન દેખાશે, જેમાં પહેલાં જ નંબરનું છે મૂવ ટુ અચીવ. હવે તેના પર તમે ક્લિક કરો એટલે તમારો વીડિયો અહીંથી નીકળી અને મેચના ઓપ્શનમાંથી નીકળી અને તમારો વીડિયો અચીવના ઓપ્શનમાં આવી જશે. હવે અચીવમાં વીડિયો આવી ગયા પછી તમે અહીં જેવું જ ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીં ચાર ઓપ્શન દેખાશે: review match, contact channel, request video removal, move back to matches. હવે અહીંથી તમે બીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરશો કોન્ટેક્ટ ચેનલ, એટલે તમારો કોન્ટેક્ટ તે ચેનલ સાથે થશે અને તમે તેની સાથે વાત કરી શકો છો.
અને જેવું જ તમે કોન્ટેક્ટ ચેનલ ઉપર ક્લિક કરશો એટલે અહીંથી તમારો વીડિયો નીકળી અને મેસેજના ઓપ્શનમાં વહી જશે. ત્યાં તમે તેની સાથે ચેટ કરી અને કહી શકો છો કે આ મારા વીડિયો છે અને તમે આ વિડીયોને યુઝ ન કરો. હવે ત્રીજા નંબરનું છે મિત્રો રિક્વેસ્ટ વીડિયો રિમૂવલ. આનાથી તમે તમારો વીડિયો જેણે અપલોડ કર્યો હોય તે વિડીયોને તમે રિમૂવ કરાવી શકો છો. પછી તમારો આ વીડિયો અચીરવામાંથી નીકળીને રિમૂવલ રિક્વેસ્ટમાં વહી જશે. હવે ચોથા નંબરનું છે મૂવ બેક ટુ મેચ. એટલે કે મિત્રો, આ વીડિયો પર તમે કોઈ જ જાતનું રિએક્શન આપવા નથી માંગતા અને આ વીડિયો તમારે ફરી પાછું મેચમાં આ વિડીયોને લઈ આવો છે, તો તમારે મૂવ બેક ટુ મેચ મારશો ને એટલે તે વીડિયો એટલે તે વીડિયો અચીરવાના ઓપ્શનમાંથી નીકળી અને મેચના ઓપ્શનમાં તમે દેખાવા લાગશે. તો મિત્રો, કોપીરાઇટ ટૂલનો આ જ ફાયદો છે કે જેનાથી આપણને ખબર પડી જાય છે કે આપણો વીડિયો કોણ ડાઉનલોડ કરી અને તે પોતાની ચેનલ પર અપલોડ કરે છે. બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો આ અમારો વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.